નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચોથું ચેપ્ટર માહિતીનું નિયમન જોઈશું. પહેલો, નીચેના ચિત્રાલેખનો અભ્યાસ કરો, તે પરથી નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો. આજે જૂન 2024માં નવી સ્વાધ્યાય પોથી આવેલી છે એનું સોલ્યુશન છે. આગળના વિડીયોનું પ્લેલિસ્ટ બનાવેલું છે, તો એકવાર જોઈ લેવું. અહીં વર્ષ આપેલું છે, અહીં સ્કૂટરના ઉત્પાદન આપેલું છે અને એક સ્કૂટર એટલે 10,000 ઉત્પાદન થયું એવું માનવાનું છે. તો 2013માં કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, એટલે 6 છે, એટલે 60,000નું ઉત્પાદન થયું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો 2014માં 8 છે, તો 80,000નું. એ રીતે આપણે ગણવાનું છે. તમે જુઓ તો બધા આખા છે, પણ અહીં અડધું છે, તો અડધું હોય તો 10ના કેટલા થઈ જશે? 5,000 થઈ જશે. હવે આપણે પ્રશ્નો જોઈએ. શું કહે છે? વર્ષ 2016માં કેટલા સ્કૂટરનું ઉત્પાદન થયેલું છે? 16. તો 1, 2, 3, 4, 5, 6, 7, 8. વિદ્યાર્થી મિત્રો 8 છે, 1 હોય એટલે 10,000, તો 8 હોય એટલે 80,000. તો અહીં લખી દેવાનું 80,000 સ્કૂટર, બરાબર છે. કયા વર્ષે સૌથી વધુ સ્કૂટરનું ઉત્પાદન થયેલું છે? તો કયા વર્ષે થયેલું છે એ તો નાના છોકરાને ખ્યાલ આવી જાય. સૌથી વધુ સ્કૂટર અહીં છે, અહીં અડધું છે, આમ તો બંને સરખા જેવું છે, અહીં અડધું છે અને અહીં વધારે છે, તો આ આખું છે એટલે 2015, બરાબર છે. કયા વર્ષે સૌથી ઓછા સ્કૂટરનું ઉત્પાદન થયેલું છે? તો એ પણ ખ્યાલ આવી જાય, 2013. હવે શું કહે છે? કયા બે વર્ષમાં સ્કૂટરનું ઉત્પાદન સરખું થયેલું છે? તમે જુઓ તો અહીં અને અહીં બંને સરખું છે, એટલે 2014 અને 2016. તો અહીં લખીએ 2014 અને 2016. ઓકે, આ રીતે લખવાનું છે. હવે બીજો જુઓ, નીચેના લંબાલેખ એટલે બાર ગ્રાફનો અભ્યાસ કરો, તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં જે આલેખ આપેલો છે એનો અભ્યાસ કરવાનો છે અને પછી આપણે એના પ્રશ્નોના જવાબ આપવાના છે. થોડું હું નાનું કરી દઉં એટલે કમ્પ્લીટ દેખાય. તમે જુઓ તો એક્સ અક્ષ ઉપર વિષય આપેલા છે, હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. વાય અક્ષ છે એના પર વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ આપેલા છે. પ્રમાણ માપ છે એક એકમ બરાબર 10 ગુણ, એટલે 0થી 10, 10થી 20 એને પ્રમાણ માપ કહેવાય. હવે પ્રશ્નો જોઈએ ને તમને જવાબ લખાવડાવું. હવે જો પેલા પ્રશ્ન જોઈએ, આ લંબ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો આ કઈ માહિતી દર્શાવે છે? તો તમે જુઓ તો વિદ્યાર્થીઓએ મેળવેલા આ ગુણ છે અને આ વિષય છે, તો વિદ્યાર્થીએ વિવિધ વિષયોમાં મેળવેલા ગુણ શું કહેવાય? આ વિષય અને ગુણ એટલે બંને શબ્દો આવી જવા જોઈએ. તો અહીં એવું લખી શકાય, વિદ્યાર્થીએ વિવિધ વિષયોમાં મેળવેલ ગુણ, બરાબર છે. બીજું, વિદ્યાર્થીએ કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે અને કેટલા? તો આલેખ જુઓ તો ખ્યાલ આવે, સૌથી ઊંચો આ છે એટલે વિષય ગણિત છે. અને અહીંથી તમે જુઓ તો આ ગણિત છે, એક તો આવી ગયો. કેટલા? તો અહીં 60 અને 70ની વચ્ચે છે, બરાબર. આ જો 60થી ઉપર છે થોડું, તમે ધ્યાનથી જુઓ તો 60થી કેટલું છે ઉપર. હવે અંદર કેટલા કાપા છે? 1, 2, 3, 4 ને 5. એટલે એક કાપો એટલે 2 માર્ક્સ થાય. અહીં એક કાપો ઉપર છે એટલે 60માં 2 ઉમેરો એટલે 62. તો ગણિત અને 62 એવું જવાબ લખવાનો. સૌથી વધુ ગુણ તો ગણિતમાં કેટલા? તો 62 ગુણ, બરાબર છે. ઓકે, વિદ્યાર્થીએ કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે અને કેટલા? સૌથી નીચું જોઈએ તો આ છે, કયું છે? સામાજિક વિજ્ઞાન. ઉપર કેટલા કાપા છે આપણે જોઈ લઈએ, 1, 2 અને 3. તો 3 કાપા એટલે 6 એ 20 અને 6 26 ગુણ. સામાજિક વિજ્ઞાન અને 26 ગુણ. તો અહીં લખીએ સામાજિક વિજ્ઞાન 26 ગુણ. વિદ્યાર્થીએ કયા બે વિષયમાં સરખા ગુણ મેળવ્યા છે કેટલા? તો કયા બે વિષયમાં? તમે જુઓ, ગુજરાતી અને વિજ્ઞાનમાં સરખા ગુણ છે કેટલા? ઉપર 2 કાપા છે એટલે 4 એ થશે, 30 ને 4 34. તો ગુજરાતી અને વિજ્ઞાન અને 34, ગુજરાતી અને વિજ્ઞાન 34 ગુણ, બરાબર છે. ચલો બીજો પ્રશ્ન આવ્યો, આપણે આને સાઈડમાં મૂકી દઈએ. નીચે દ્વિલંબ આલેખ. વિદ્યાર્થી મિત્રો, દ્વિલંબ એટલે બંને સરખા હોય. જુઓ, બે એનો કર્યો હોય, ગણિતમાં હોય તો બે વિષય છે. જો એક 6 માસિક એટલે તમારી 6 મહિને પરીક્ષા લેવાય અને વાર્ષિક એટલે વર્ષના અંતે લેવાય, એટલે બે એકમાં બે છે. ગણિત વિષય હોય તો બે ગ્રાફ હોય તો એને દ્વિલંબ આલેખ કહેવાય. દ્વિ એટલે બે. તો નીચેનો દ્વિલંબ આલેખ ગૃષાના 6 માસિક અને વાર્ષિક પરીક્ષાના દરેક વિષયના 80 ગુણમાંથી મેળવેલ ગુણની માહિતી દર્શાવે છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, અહીં આલેખ દોરેલો છે અને પ્રશ્નના જવાબ આપવાના છે. પછી તમારે પ્રશ્નો આપેલા હશે અને આલેખ દોરવાનો હશે, એટલે વસ્તુ આપેલી છે, વિષયમાં આટલા ગુણ આટલા ગુણ એમ. અહીં જુઓ તો અહીં ગણિત વિષય આપેલા છે, અહીં ગુણ છે. જોઈએ, ઉપરનો દ્વિલંબ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો અહીં તમે જુઓ કઈ માહિતી છે. વિવિધ વિષયોમાં કૃષાએ મેળવેલા ગુણ પણ કેટલા? 6 માસિક, અહીં ઘાટું છે 6 માસિક છે અને વાર્ષિક છે. તો અહીં આપણે એવું લખી શકીએ, 6 માસિક અને વાર્ષિક પરીક્ષામાં ગૃષાએ જુદા જુદા વિષયોમાં મેળવેલ ગુણ. ચલો, ગૃષાએ 6 માસિક પરીક્ષામાં ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા છે? 6 માસિક એટલે આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, ઘાટું છે એ, બરાબર? તો આ 6 માસિકમાં ઘાટું કયો વિષય છે? ગણિત. તો ગણિતમાં તમે જુઓ તો આ 40 અને ઉપર એક કાપો છે એટલે કેટલા થશે? 42 ગુણ. તો અહીં લખી દેવાનું 42 ગુણ. ગુરુશાએ વાર્ષિક પરીક્ષામાં અંગ્રેજીમાં કુલ કેટલા ગુણ મેળવ્યા છે? વાર્ષિક પરીક્ષા એટલે વ્હાઇટ છે, અંગ્રેજી વ્હાઇટ એટલે આ. તો તમે જુઓ તો અહીં છે 40 અને ઉપર કેટલા કાપા છે? 1 2 3, 40 ને 3, એ 3 એટલે 6 ઉમેરવા પડે, બરાબર છે? તો 40 અને 6 46 ગુણ આવશે. ગુરુશાએ 6 માસિક અને વાર્ષિક બંને પરીક્ષામાં કયા વિષયમાં સરખા ગુણ મેળવ્યા છે? કેટલા? બંનેમાં સરખા કયા વિષયમાં છે? તમે જુઓ તો અહીં સીધી લીટી છે એટલે સરખા છે. 60 ગુણ છે અને ગુજરાતી છે વિષય. તો અહીં લખીએ ગુજરાતી અને 60 ગુણ. ઓકે, ચલો ડન. પાંચમો નંબર જોઈએ. ગૃષાએ 6 માસિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે અને કેટલા? 6 માસિકમાં એટલે આ ઘાટું છે એ સૌથી ઓછા તો આમાં જ છે. ગણિતમાં કેટલા છે? 40 ને 2 42. તો ગણિતમાં 42 ગુણ લખીશું. અહીં લખો ગણિતમાં 42 ગુણ. હવે શું કહે છે? ગૃષાએ 6 માસિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે? કેટલા? કયા વિષયમાં સૌથી 6 માસિકમાં વધુ ઘાટું છે? આ ગુજરાતીમાં કેટલા છે? 60 ગુણ, બરાબર? તો અહીં લખી દઈએ ગુજરાતી 60 ગુણ. ગૃષાએ વાર્ષિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? કેટલા? વાર્ષિક પરીક્ષા એટલે વ્હાઇટ ઓછા છે અંગ્રેજીમાં કેટલા છે આ? તો 40 અને ઉપર 3 કાપા એટલે 6, 46 આવશે. અંગ્રેજીમાં 46 ગુણ, અંગ્રેજીમાં 46 ગુણ. વિદ્યાર્થી મિત્રો, એકલું લખવું જરૂરી નથી, સમજી વિચારીને લખશો તો પરીક્ષામાં આવો જ આલેખ પૂછાશે, તો તમને આવડશે. ગૃષાએ વાર્ષિક પરીક્ષામાં કયા વિષયમાં સૌથી વધુ ગુણ મેળવ્યા છે? કેટલા? વાર્ષિક પરીક્ષામાં વધુ છે તો તમે ધ્યાનથી જુઓ તો આ લાઈને સરખી છે અને આ એ સરખી છે, એટલે ગણિત અને ગુજરાતી કેટલા છે? 60 ગુણ. તો બંને વિષય લખવા પડે, સરખા આવી શકે છે. તો ગણિત અને ગુજરાતી. કેટલા ગુણ છે આપણે? 60. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો પાઈ ચાર્ટ છે, ઝૂમ કરી દઈએ તો દેખાશે તમને. હવે શું કહે છે ચોથું? અક્ષયનો માસિક પગાર 40,000 રૂપિયા છે. માસિક એટલે મહિનાનો. તેના ઘર ખર્ચનો માસિક ખર્ચ નીચેના વર્તુળમાં, વર્તુળ એટલે પાઈ ચાર્ટમાં દર્શાવેલ છે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે તમે જે ખર્ચ થાય છે 40,000 એ આટલામાં ડિવાઇડેડ છે. ખોરાક પાછળ 25% વપરાય છે, કપડાં પાછળ 10% વપરાય છે, બચત પાછળ 15% વપરાય છે, અન્ય પાછળ 20% વપરાય છે, વાહન પાછળ 5% વપરાય છે, ઘર ભાડું 10%માં વપરાય છે અને બાળકોની કેળવણી એટલે શિક્ષણમાં 15% વપરાય છે. હવે એના આધારે જવાબ આપવાના છે. અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ શામાં છે અને કેટલો છે? તો વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જોયું હોય તો આમાં ઓછી ટકાવારી કઈ છે? જો અહીં 15, 25, 10, 15, 20, 5 અને 10, તો વાહનમાં ઓછું વપરાય છે, બરાબર? તો અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ કેટલો એટલે રૂપિયામાં બતાવવાનો છે, તો આપણે દાખલો ગણવો પડશે. એમનેમ જવાબ લખાય નહીં, બરાબર? દાખલો ગણીને તમને હું ડાયરેક્ટ લખી દઉં, ફરી પાછળ તો જવાબ આપેલો છે ડાયરેક્ટ, પણ તમે સમજો એ મહત્ત્વનું છે. તો અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ છે એનો છે તો વાહનમાં. અહીં કેટલા ટકા કયું હોત તો આપણે 5% લખી દોત, પણ અહીં કેટલો એટલે રૂપિયામાં બતાવવાનો છે, બરાબર? અહીં દાખલાનો જવાબ હું અહીં ગણી લઉં છું, તમારે ડાયરેક્ટ જવાબ લખશો તો ચાલશે. હવે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જુઓ તો બધું ટકામાં દર્શાવેલું છે. હું હંમેશા ટકા હોય 100% ઉપર ગણાય, ખ્યાલ આવ્યો? ટકા કેટલા ઉપર ગણાય? તો 100% હોય, ખર્ચો 100% થાય તો કેટલા રૂપિયા થાય? 100% હોય તો 40,000 રૂપિયા છે, બરાબર છે? તો વાહન પાછળ કેટલા ટકા છે? 5%. તો 5% બરાબર કેટલું? તો 5 ઉપર ગયા, 100 નીચે આવ્યા, ગુણ્યા 40,000, બરાબર? 0 જઈ 0 જઈ 0 જઈ 0 જઈ, 5 ચોક 20 અને 2 મીંડો, કેટલો થયો? 40,000માંથી 2,000 રૂપિયા વાહનમાં ખર્ચ હતા, અહીં લખી દેવાનું 2,000 રૂપિયા. આ રીતે દરેક દાખલા ગણવાના છે. ચલો પહેલાંનો આવી ગયો છે, હું જુઓ બીજું. અક્ષયના ઘરનો સૌથી વધુ ખર્ચ શામાં છે? કેટલો? તો સૌથી વધુ ખર્ચ તો ખોરાકમાં છે, અહીં લખી દો. કેટલો છે? તો અહીં 25 છે, તો 5ની જગ્યાએ કેટલા આવે? 25 આવશે. એટલી ખબર પડી ગઈ. આપણા સૂત્ર આના જ વપરાશે, પણ 5ની જગ્યાએ 25 આવે. અહીં તો દાખલાની જગ્યાએ આપેલી નથી એટલે ડાયરેક્ટ જ જવાબ લખવાનો છે. અહીં 25 આવે એટલે શું શું જતી રહે, 25 ચોક 100, 100 અને પછી 2 મીંડો મૂકી દેવાનો. 25 ચોક 100 અને આ 2 મીંડો એમના એમ આવશે. તો કેટલો આવ્યો? 10,000 રૂપિયા આવ્યો, બરાબર?
અક્ષયની માસિક બચત કેટલા રૂપિયા છે? તો માસિક બચત ક્યાં છે ઓપ્શન? ઘર ભાડું, ખોરાક, કપડાં, બચત. આ બચત છે 15% છે, તો અહીં 5ની જગ્યાએ 15 આવે એટલે 15 ચોક 15 ચોક 60 અને બે મીંડો મૂકી દેવાનો. તો 60 અને આ બે મીંડો, તો કેટલી આવી? 6000 રૂપિયા આવી. અક્ષયનો માસિક કેળવણી ખર્ચ કેટલા રૂપિયા છે? હું માસિક કેળવણી એટલે બાળકોના શિક્ષણ પાછળ કેટલા ટકા છે? 15. તો 15 ચોક 60 અને બે મીંડો પેલો મૂકો એટલે 6000 રૂપિયા થઈ ગયું. બરાબર છે. અક્ષય માસિક ઘર ભાડું કેટલા રૂપિયા ચૂકવે છે? તો ઘર ભાડું કેટલું છે? 10%. તો અહીં 10 આવશે. 10 ગુણ્યા 400 એટલે 4000 રૂપિયા થયું. આમ વિદ્યાર્થી મિત્રો, સમજી વિચારીને ગણશો તો તમને કોઈ તકલીફ પડશે નહીં. આગળના વિડીયો છે એ આલેખ દોરવાનો છે, એટલે નેક્સ્ટ જોઈશું.